અયોધ્યા ખાતે આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામની પ્રાણપ્રતિષ્ઠા યોજાનાર છે. આ ઐતિહાસિક ઘડી નિમિત્તે ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજીના પૌરાણિક મહત્વ ધરાવતા વડોદરા શહેરના હરણી સ્થિત ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે તારીખ 27થી 22મી જાન્યુઆરી સુધી વિવિધ આધ્યાત્મિક કાર્યક્રમો યોજાશે. આ કાર્યક્રમમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેનાર છે. તારીખ 17મી જાન્યુઆરીના રોજ સવારે 9:30 કલાકે મોટનાથ મહાદેવ મંદિર હરણીથી હરણી હનુમાન મંદિર સુધી રામનામ મંત્ર શોભાયાત્રા તથા અખંડ રામધૂન પ્રારંભ થશે. તારીખ 18મી જાન્યુઆરીના રોજ સવારે 7:30 કલાકે એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા રાગ સેવા કાર્યક્રમ યોજાશે. તારીખ 20મી જાન્યુઆરીના રોજ સવારે 8:30થી 12:30 દરમિયાન હનુમાન ચાલીસા પરિવાર દ્વારા 108 હનુમાન ચાલીસાના પાઠ કરાશે. તારીખ 21મી જાન્યુઆરીના રોજ સવારે 10 કલાકે અખંડ રામાયણ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે તથા તારીખ 22મી જાન્યુઆરીના રોજ બપોરે 12:30 કલાકે અખંડ રામાયણની પૂર્ણાહુતિ તથા સાંજે 7:30 કલાકે અખંડ રામધૂનની પૂર્ણાહુતિ સાથે શયન મહાઆરતી યોજાશે. સમગ્ર કાર્યક્રમ અંગે ભીડભંજન હનુમાનજી મંદિરના મહંત હર્ષદગીરી ગોસ્વામી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
તારીખ 22 તારીખના જો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે, તો એમાં એક ફૂલની પાંખડી જેટલો પણ સહયોગ અમારા ભીડભંજન હનુમાન મંદિરથી અમે કરવામાં આવ્યો છે કે આ જે રામચરિત માનસનું જે અતિશય પવિત્ર પાવન ગ્રંથ છે એનું અખંડ પાઠ હનુમાનજીની સન્મુખ કરવામાં આવશે અને કરોડોની સંખ્યામાં રામ નામના જપ કરવામાં આવશે. કરોડોની સંખ્યામાં, જ્યારે 1.5 કરોડની ઉપર લેખિતમાં અમે કર્યા છે. અને આ સમગ્ર વસ્તુ જે હનુમાનજીનો પ્રાણ છે રામ, તો 22 તારીખે હનુમાનજીને અર્પણ કરીને હનુમાનજીને પ્રસન્ન કરવાનો એક ભાવ વ્યક્ત કર્યો છે. અને સાથે સાથે એક મહાઆરતીનું પણ આયોજન કર્યું. હજારોની સંખ્યામાં લોકો જોડાશે અને એક મહાઆરતી કરી અને આખા ભારતભરની અંદર આ દિવ્ય પ્રકાશ ફેલાય અને એ દિવ્ય પ્રકાશનું એક ફલરૂપે હું એક સાધુ તરીકે કહું છું કે ભારતભરની અંદર કોઈ પણ પ્રકારની મહામારી ના આવે, કોઈ પ્રકારના કષ્ટો ના આવે, કોઈ પણ પ્રકારના ભૂકંપો ના આવે અને આખા ભારતનું રક્ષણ રામચંદ્ર સ્વયં કરે અને હનુમાનજી મહારાજની કૃપા રહે એ હેતુનું આ ફલ હું આપી રહ્યો છું. મંદિરનો મહિમા સ્કંદ પુરાણની અંદરના વિશ્વામિત્ર મહાત્મ્યની અંદર છે. સ્કંદ પુરાણની અંદર 7 ખંડ છે, એમએનો આ વિશ્વામિત્ર મહાત્મ્યનો એક છે. એની અંદર અધ્યાય નંબર 14 અને 16ની અંદર એનો ઉલ્લેખ કરેલો છે, જો આપ કોઈ પણ ગમે ત્યારે જોઈ શકો છો. અને એ સિવાય અમારા ગુરુમુખીઓ છે, સાધુ સંતોના છે અને કઈ કઈ રીતે કયા કયા શ્લોકમાં શું વર્ણવ્યું છે એનું પણ મેં લેખિત માહિતી આપેલી છે.